Surat ના વજરાંગ રાણા પાસેથી ખંડણી માંગવાના ચકચારિત કેસમાં જેલમાં બંધ આરોપી પાસેથી લાજપોર જેલરના નામે રૂપિયા વસૂલવા ફોન કરનાર વ્યક્તિ સામે હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે ભોગ બનનાર આરોપી સ્મિત ધોળકિયાના પત્ની સ્વીટીબેને ચોંકાવનારો ખુલાસો કર્યો છે. જેલના નામે જે નંબરમાંથી ફોન આવી રહ્યો છે તે નંબર હાલમાં બંધ આવી રહ્યો છે. તો બીજી તરફ સ્મિત ધોળકિયાની પત્નીએ ખુલાસો કર્યો છે કે તેના પતિએ તેની પત્નીનો નંબર પોલીસ સ્ટેશન સિવાય બીજે ક્યાંય આપ્યો નથી. આટલું જ નહીં, પરંતુ જેલરના નામે જ્યારે ફોન આવ્યો ત્યારે હજુ તેના પતિ કોર્ટમાં જ હતા, ત્યારે અડાજણ પોલીસની કસ્ટડીમાંથી જેલ સુધી મૂકવા જવા સુધી કોણે આ ખેલ કર્યો તે એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. સાંભળો શું કહ્યું સ્વીટી ધોળકિયાએ.
સ્વીટી સ્મિત ધોળકિયા લાજપોર જેલમાંથી છે ને, મને આઠ તારીખે આઠ તારીખે ફોન આવ્યો સાડા છ એ કે લાજપોર જેલર બોલું છું, એ કે તમારા હસબન્ડ, એ કે સ્મિતે તમારો નંબર આપ્યો છે. મને એમ કીધું એને કે તમારા હસબન્ડે મને એમ કીધું કે એ કે પંદર હજાર ટ્રાન્સફર કરો, એમને છે ને વીઆઈપી સુવિધા આપીએ છીએ અમે, એ કે ગાદલું, કોથળા, ટિફિન, તે કે બધું અમે એમને છે ને આપીએ છીએ અહીંયાથી, તે કે તમે પંદર હજાર ટ્રાન્સફર કરો. પહેલાં તે ભાઈએ મને એમ કીધું કે તમને સંભળાય છે મેં શું કહું છું? ત્રણથી ચાર વાર એમને મને કીધું કે તમને સંભળાય છે શું કહું છું? મેં કીધું હા. પછી પછી મેં ફોન કટ કરી નાખ્યો. પછી પાછો એ ભાઈનો આવ્યો, તે કે તમે મને પૈસા ટ્રાન્સફર કરો છો? મેં કીધું મારા હસબન્ડ ત્યાં આવવાના છે, અને એકચ્યુઅલી મારા હસબન્ડ હતા પોલ કોર્ટમાં, કોર્ટમાંથી એ લોકો જો નીકળ્યા નહોતા ત્યારે પહેલાં મને ફોન આવી ગયો કે તમે મને પંદર હજાર આપો. એ કે તમે પંદર હજાર નહીં આપો ને તો એને મેં અત્યારે કે મારવા લાગુ છું, એવી રીતે વાત કરી મારી સાથે. અને પછી ધમકાવા લાગ્યા કે તમે અત્યારે કે તમે એ કે આમ તેમ બોલો છો ને કે અત્યારે મારવા લાગુ છું એને. પછી એમ કરીને ફોન પાછો મૂકી દીધો એને.
હલો.
હલો.
હલો, હા,
હા, કોણ?
જેલર સાહેબ બોલું છું, Surat લાજપોર જેલમાંથી.
કોણ?
અરે જેલર સાહેબ, શું કહો?
હા, પણ જેલર સાહેબને શું કામ છે મારું?
આ તમારો છોકરો આવ્યો ને અંદર હવા ખાવા, એના માટે એનું ટિફિન ચાલુ કરવાનું, ખાવાની વ્યવસ્થા કરવાની રોટલાની,
હા તે હા તે શું? ના ના,
કે જેલના જાડા રોટલા ખાશે?
એ ગાળ્યું બોલોમાં નહીં સાહેબ.
તો વ્યવસ્થિત વાત કરો ને, શું કરવાનું એટલે શું કહે છે તમે જઈને થોડી મારું.
અરે એ બધું થાય અહીંયા આગળ છે માણસ બીજા.
હા, માર થોડી.
ગાળ નહીં ભાઈ, સીધી સભ્યતાથી વાત કરો. હું સિત્તેર વર્ષનો છું, સમજી ગયા?
હા, તો હું તમને સભ્યતાથી વાત કરું તો મારે શું કામ છે, આ શું કામ છે કરવું એટલે કહું છું તમને.
હા, પણ એ ત્યાં આવશે માણસ, એની હારે વાત કરી લેજો ને.
આ તે સારું કામ કરી નથી શંકરની પૂજા કરીને એમ કહું, મોરારી બાપુની કથામાંથી સાંભળવા ગયો તો પકડાવો નથી એમ કહું.
એમ નહીં, આમાં કામ મારું શું છે એમ? હું તો બીમાર માણસ છું યાર, હું ક્યાં ત્યાં આવવાનો?
કઈ વાંધો નહીં, ભલે વાંધો નહીં, જેને આવવું હોય એને આવવા દો.
હા, ત્યાં આવશે. હા.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.